જુદા જુદા ગુનેગારો જે પૈસા કમાવા માટે શોર્ટકટ અપનાવતા હોય છે અને આ સમયમાં જે સાયબર ક્રાઇમનો જે ચીલો નવો પડેલો છે અને એમાં જુદા જુદા સાયબર ફ્રોડ થતા હોય છે તો એ સાયબર ફ્રોડમાં એક જે નવી બાબત જાણવા મળી છે કે મ્યુલ એકાઉન્ટ ઓપરેટ કરવામાં આવતા હોય છે તો આવા ઓપરેશન મ્યુલ હન્ટ એ ગુજરાત સરકારનું એક મુહિમ છે જે અંતર્ગત સીઆઈડી ક્રાઇમ અને રેલવેઝના એડિશનલ ડીજીપી સાહેબ દ્વારા તમામ રાજ્યના તમામ અધિકારી પોલીસ અધિકારીઓને સૂચના આપવામાં આવેલી છે અને એ અંતર્ગત અહીંયા અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ હુંડા સાહેબ દ્વારા સાયબર સેલના જે નોડલ અધિકારી છે શ્રી ઇન્ચાર્જ પીઆઈ જે એલસીબીના છે જેઠી સાહેબ એમને અને એમની ટીમને આ બાબતે નક્કર કાર્યવાહી કરવા સૂચના આપેલી હતી અને એ આધારે તેઓએ એક ઈસમ છે જેનું નામ છે શુભમ શુભમ હરિહર ડાભી એના વિશે તપાસ કરી તો જે સમન્વય પોર્ટલ છે એમાં એના વિરુદ્ધમાં સાયબર ફ્રોડની જુદી જુદી ચાલીસ ફરિયાદો દાખલ થયેલી જાણવા મળી એટલે એની ડિટેલમાં જ્યારે એમણે તપાસ કરી એમણે એમની ટીમે ત્યારે એવું હકીકત જાણવા મળી કે એમણે એક મ્યુલ એકાઉન્ટ બનાવેલું છે એક જીગર મહેન્દ્રભાઈ પરગડું નામનો એક ઇસમ સાથે એમણે ક્રિષ્ના ટ્રેડર્સ નામની એક મ્યુલ એકાઉન્ટ કંપનીનું મ્યુલ એકાઉન્ટ બનાવેલું અને એમાં બે હજાર ચોવીસમાં એમણે જ્યારે આ એકાઉન્ટ બનાવ્યું ત્યારથી અત્યાર સુધી એક અબજ પાંચ કરોડ બાર લાખથી વધારે રકમ એટલે કે એકસો પાંચ કરોડ જેટલી રકમના વ્યવહારો કરેલા છે પોતાના નાણાકીય લાભ હેઠળ અને એમાં જે એચડીએફસી બેંકમાં આ એકાઉન્ટ ખોલવામાં આવેલું તો જે એચડીએફસી બેંકનો જે કર્મચારી છે ભાવિક નામનો ઈસમ એણે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસીજર જે કરવી જોઈતી હતી કેવાયસીની એ નહીં કરીને આ લોકોને એમને લાભ થાય ફાયદો થાય એ રીતે આ મ્યુલ એકાઉન્ટ ખોલી આપ્યું છે એટલે આ ત્રણ ઇસમો વિરુદ્ધ સાયબર સેલ દ્વારા પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે ભુજ બી ડિવિઝનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને જે પ્રથમ જે આરોપી છે શુભમ હરિહર ડાબી એને હસ્તગત કરીને ભુજ ડિ ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે હા પ્રાથમિક જે તપાસમાં આ ભાવિક જે છે એ એચડીએફસી બેંકનો કર્મચારી છે એની તો સંડોવણી જણાઈ આવી છે ને એને તો આરોપી તરીકે લીધો જ છે જો બેન્ક મેનેજરની કે બીજા કોઈ પણ કર્મચારીઓ હશે કે મ્યુલ એકાઉન્ટ જે લોકો જેણે જે લોકોએ આમાં સાથ આપ્યો હશે એ તમામને આમાં આવરી લેવામાં આવશે એમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એટલે મીડિયાના માધ્યમ દ્વારા અમે આ જાહેર જનતાને પણ અપીલ કરીએ છીએ કે આ રીતે થોડા નાણાકીય લાભ માટે ગુનામાં ના ફસાવો એ ખાસ ધ્યાન રાખો મેક્સિમમ સજામાં એવું છે કે અત્યારે પ્રાઇમ ઓફિસી જે પ્રથમ દ્રષ્ટિએ જે કલમો લાગી છે કદાચ હજી આમાં બીજી કલમો ઉમેરાઈ શકે બીએનએસની કલમો અને સાયબર આઈટી એક્ટની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે પણ જે ચાર્જશીટ થશે ત્યારે જ આપણને ક્લિયર પિક્ચર ખબર પડશે કે કેટલા ઈસમો છે અને એમને કઈ કઈ સજાઓ હેઠળ કઈ કઈ કાલમાં હેઠળ સજાઓ થશે ઓમ સાઈ દાડમ નર્સરી સરકાર માન્ય નર્સરી બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાઈ દાડમ નર્સરી દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે ઓમ સાઈ નર્સરી અસ્તગામ તાલુકો રાહાતા જિલ્લો અહમદનગર મહારાષ્ટ્ર સંપર્ક જિગ્નેશ સેંગાણી એટ ફોર સિક્સ નાઇન સિક્સ નાઇન Three five six nine. damage triple nine eight five two six three six eight. Arpit Patel seven zero four one three eight nine three five nine. damage nine five eight six three eight three six eight five.